હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું ચોખાના લોટની એકદમ પોચી રૂ જેવી, દાંત વગરના માણસ પણ ખાઈ શકે એવી મમરી. તો ફ્રેન્ડ્સ, આ મમરી બનાવવા માટે આપણે ખારો કે સોડાનો ઉપયોગ નહીં કરીએ, એકદમ અલગ રીતે આ મમરી તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ અને બધી ટિપ્સ સાથે, ખારો કે સોડાના ઉપયોગ વગર કે પછી ખીચું બાફ્યા વગર એકદમ સરસ પોચી રૂ જેવી ચોખાની મમરી. તો ચોખાની મમરી બનાવવા માટે અહીંયા મેં 800 ગ્રામ જેટલા ચોખા અને સાથે 200 ગ્રામ જેટલા સાબુદાણા ઉમેરી અને ઘરઘંટીમાં 0 નંબરની જાળીમાં દળી લીધેલા છે. તો ચોખાનો લોટ ચાળી લેશું. અહીંયા લોટ ચાળી લીધો છે. હવે ખીચું બનાવવા માટે પાણીનું મેઝરમેન્ટ ખાસ જરૂરી છે. તો આપણે આ એક કુકરનો ડબ્બો લઈ અને કુકરનો ડબ્બો ભરી અને આપણે લોટ લીધેલો, તો એના માપ પ્રમાણે જ આપણે પાણીનો ઉપયોગ કરશું. તમે ઘરમાં રહેલી કોઈ વાટકી, તપેલું કે આ રીતના ડબ્બાનો માપ સેટ કરી લેવાનો, એ પ્રમાણે જ પાણી ઉમેરવાનું. તો આપણે જે ડબ્બો ભરીને લોટ લીધેલો એના અઢી ભાગનું પાણી અત્યારે આપણે તપેલામાં ઉમેરશું. પાણીનું પ્રમાણ તમારા ચોખા ઉપર ડિપેન્ડ રહે છે. જો તમે જૂના ચોખા વાપરતા હોય તો જૂના ચોખા વધારે પાણી પીશે, એટલે તમારે અઢી ભાગનું પાણી મૂકવાનું. પણ જો નવા ચોખાનું તમે ખીચું બનાવતા હોય તો બે ભાગ પાણી મૂકી અને તમારે ખીચું બનાવવાનું, એટલે કે એક ડબ્બો છે લોટનો. અત્યારે આપણે લોટ કરતાં અઢી ગણું પાણી તપેલામાં ગરમ કરવા મૂકેલું છે. આજે આપણે ખીચી ખારો કે સોડા વગર બનાવવાના છીએ, એટલે એકલું મીઠું ઉમેરીને જ આ મમરી તૈયાર કરશું. અત્યારે મોટી 2 ચમચી ભરી અને હું પાણીમાં મીઠું ઉમેરી રહી છું. ઘરમાં રહેલી રેગ્યુલર ચમચીના માપ પ્રમાણે 2 ચમચી મીઠું ઉમેરી રહી છું. હવે ઢાંકણ ઢાંકી અને પાણીમાં એક સરસ ઉફાણ આવવા દેશું. અહીંયા ખીચી માટેનું આંધણ એકદમ સરસ ઉકળી ગયું છે. આવું સરસ આંધણ ઉકળે ત્યારે જ પરફેક્ટ ખીચી બનાવવા માટેનું પાણી તૈયાર થાય છે. કાચા પાણીમાં જો તમે ખીચી બનાવશો તો તમારું પાપડ કે મમરી કોઈ પણ વસ્તુ સારી નહીં બને. એક વખત આ પાણી સરસ ગરમ થઈ ગયું પછી ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી નાખશું અને હવે આપણે લોટ ઉમેરશું. થોડો થોડો લોટ ઉમેરતા જવાનું અને વેલણ ફેરવતું જવાનું, જેથી ખીચીમાં બિલકુલ ગાંઠા ના પડે.
જો તમને આ રીતે ગેસ ઉપર લોટ મિક્સ કરવો ના ફાવે તો તપેલું ગેસ પરથી નીચે ઉતારી લેવાનું અને પછી લોટ મિક્સ કરવાનો. અત્યારે આપણે 1 કિલાના પરફેક્ટ માપ સાથે મમરી તૈયાર કરશું. આ રીતે વેલણ એકદમ સરસ ફેરવવાનું, જેથી લોટના એક પણ ગાંઠા ના રહે અને ખીચું આપણું ચણિયા વગરનું બને. હા ફ્રેન્ડ્સ, અમારા કાઠિયાવાડી ભાષામાં ખીચામાં લોટના ગાંઠા જામી જાય તો એને ખીચીમાં ચણિયા પડેલા કહે છે. આ પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની. તો અહીંયા તમે જુઓ કે લોટ પાણી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની અને ઢાંકણ ઢાંકી દેવાનું. આજે આપણે ખીચીમાં ખારો કે સોડાનો ઉપયોગ તો કરવાના નથી જ, પણ સાથે આપણે ખીચીને બાફવાના પણ નથી. બાફ્યા વગર જ પરફેક્ટ ખીચી તૈયાર કરવાની છે. એટલે લોટ મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને આપણે ઢાંકણ ઢાંકી દઈશું. વચ્ચે વચ્ચે આપણે 2થી 3 મિનિટમાં ફરી પાછું વેલણ ફેરવતા રહેશું, જેથી લોટ તળિયે બિલકુલ બેસે નહીં. હું અત્યારે ધીમા ગેસે જ આ ખીચી તૈયાર કરું છું. પાણીમાં લોટ ઉમેર્યાને 5 મિનિટ થઈ ગઈ છે. હવે તમને આજે એક સિક્રેટ રીત બતાવું. ફ્રેન્ડ્સ, ખીચી બનાવવા માટે તમારે ઘણા બધા વાસણની જરૂર પડતી હોય છે. ખીચી બનાવવાનું અલગ વાસણ, ખીચી બાફવા માટે વાસણ. પણ આજે હું તમને ખીચી એક જ વાસણમાં કઈ રીતે બફાય એ રીત બતાવું છું. અહીંયા તમે જોયું ને કે મેં વેલણથી આ રીતના સાઈડમાં ખાડા કરી લીધા છે. હવે એ ખાડામાં આપણે અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરવાનું છે. આ રીતે તમે આ ખાડામાં ગરમ પાણી ઉમેરી દેશો ને એટલે આ પાણી જેમ જેમ ઉકળશે એમ તમારી ખીચી એકદમ સરસ બફાશે અને તમે બાફેલી ખીચી કરતાં પણ વધારે સ્મૂધ એવી આ ખીચી તૈયાર થશે. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું અને ધીમા ગેસની ફ્લેમ પર ખીચી બફાવા દેશું. અહીંયા જુઓ કે સાઈડમાં ઉમેરેલું પાણી સરસ ખદખદવા માંડ્યું છે. તો હળવા હાથે આપણે વેલણ ફેરવી લેશું. આ ખીચી ઢીલી થઈ જાય તો કાંઈ ટેન્શન લેવા જેવું નથી. જેટલી ઢીલી ખીચી હશે એટલી જ તમારી મમરી પોચી બનશે. એટલે સાઈડમાં પાણી નાખવામાં જરાય ડર રાખવાની જરૂર નથી. અહીંયા જુઓ કે મેં ઉમેરેલું પાણી બધું વેલણની મદદથી ખીચી સાથે મિક્સ કરી દીધું છે.
ફરી પાછું આપણે અડધા કપ જેટલું પાણી છે એ પાણી પણ આ રીતે સાઈડમાં ઉમેરી દઈશું. ટોટલ મેં 1 ગ્લાસ જેટલું પાણી ઉપરથી ઉમેરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો પાણી ઉમેરતા જ અંદર બબલ્સ થવા માંડે છે. એ પાણી જેમ જેમ ગરમ થશે એમ જ આપણી ખીચી અંદર એકદમ સરસ બફાતી રહેશે. ફરી ઢાંકણ ઢાંકી દેશું અને 2થી 3 મિનિટ પછી ફરી પાછું વેલણ ફેરવી લેવાનું. વચ્ચે 2 વખત મેં વેલણ ફેરવેલું અને અહીંયા તમે જુઓ કે એકદમ સ્મૂધ એવી ખીચી તૈયાર થઈ ગયેલ છે. આ રીતે વચ્ચે વચ્ચે વેલણ ફેરવવાથી ખીચી તળિયે બિલકુલ ચોંટશે નહીં અને બધી જ ખીચી એકદમ એક સરખી બફાઈ જશે. અહીંયા તમે જુઓ કે એકદમ આરામથી આપણું વેલણ ખીચીમાં ફરે છે અને એક પણ ચણિયો આ ખીચીમાં જ નથી. હવે તૈયાર થયેલી ખીચીમાંથી મમરી બનાવશું. હવે આ મમરી બનાવવા માટે અહીંયા મેં આ રીતે પિત્તળનો મશીન લીધેલો છે. તો તમે આ સેવની ચકરીમાંથી પણ આ મમરી બનાવી શકો છો અને આ રીતે ગાંઠિયાની ચકરીની પણ મમરી બનાવી શકો છો. તમારે કઈ રીતના મમરી જોઈએ છે એ રીતે બનાવવાની. ગાંઠિયાની જાડીમાંથી થોડી જાડી એવી મમરી થશે, સેવમાંથી થોડી પાતળી થશે. તો પહેલાં આપણે સેવની ચકરીમાંથી મમરી બનાવીએ. તો મશીનમાં આપણે ચકરી ફિટ કરી દઈશું. અને હું છે ને મમરી બનાવવા માટે મશીનમાં તેલ પણ બિલકુલ નથી ચોપડતી. સિક્રેટ કારણ એ છે કે જો તમે મશીનમાં તેલ લગાવી અને તમે મમરી બનાવશો તો લાંબા સમયે તમારી મમરીમાં તેલની વાસ આવવા માંડશે. પણ તેલ વગર જો તમે મમરી તૈયાર કરશો ને તો તમારી મમરી 2થી 3 વર્ષ સુધી રહેશે ને તો પણ બિલકુલ એમાંથી વાસ નહીં આવે અને એકદમ ફ્રેશ જ રહેશે. હવે તૈયાર થયેલી ખીચીને તમારે નથી મસળવાની જરૂર કે નથી આમાં તેલ લગાવવાની જરૂર. તૈયાર થયેલી ખીચી આમ ડાયરેક્ટ જ તમારે મશીનમાં ભરી દેવાની છે. મમરી ભરવા ટાઈમે હાથ દાઝે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને ઘણી વખત મમરી પાડવા ટાઈમે ખીચું ઉપર આવી જતું હોય છે, તો આ રીતના વધારાની કોઈ જાળી હોય એ ઉપર રાખી દેવાની અને પછી મશીન ફિટ કરી દેવાનું. તો કોઈ કપડાથી આ રીતે મશીન કવર કરી લેવાનો, જેથી હાથ બિલકુલ દાઝે નહીં. અને ગરમ ખીચી હોય ત્યારે જ તમારે મમરી પાડી લેવાની, જેથી ઝડપથી મમરી તૈયાર થશે. આ રીતે ગોળ સર્કલમાં મમરી પાડી લેવાની.
તમે તમારા દુપટ્ટામાં કે સાડીમાં આ રીતે મમરી કરી શકો છો. અહીંયા જુઓ, મશીન ખોલતા મશીનની ઉપર નહીં જેવો જ લોટ ઉપર આવેલો છે. આ જાળી કાઢી લેશું અને હવે આ ગાંઠિયાની જાળીથી આપણે મમરી બનાવશું. તો ગાંઠિયાની જાળી મશીનમાં ફિટ કરી દેશું. મશીન પેક કરી અને ગાંઠિયાની જાળીથી આ રીતના આપણે સર્કલ કરી લેશું. અહીંયા એક જ જાતની એક જ ખીચીમાંથી મેં 3 પ્રકારની મમરી તૈયાર કરેલી છે. ચકરીની જાળીમાં, ગાંઠિયાની જાળીમાં અને સેવની જાળીમાં. તમે એક જ ખીચુમાંથી 3-4 પ્રકારની મમરી આ રીતે તૈયાર કરી શકો છો. અહીંયા આપણે જે ગાંઠિયાની જાળીમાં મમરી કરેલી છે એ તળેલી છે અને તમે જોઈ શકો છો કે એકદમ સફેદ દૂધ જેવી આ મમરી તૈયાર થાય છે. મમરી તળવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેલ એકદમ સરસ ગરમ થાય ને પછી જ આપણે મમરી તળવામાં નાખવાની છે. એ રીતે હવે સેવની જાળીમાં તૈયાર કરેલી મમરી પણ તળી લેશું. આ સેવની જાળીમાં તળેલી મમરી તમે ચેવડામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. એક વખત તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની, નકર મમરી તળાવા ટાઈમે લાલ થઈ જશે. હવે અહીંયા જે આપણે ચકરીની જાળીમાં મમરી કરેલી છે એ પણ તળી લેશું. તો તમે જુઓ કે એકદમ મસ્ત મજાની આ મમરી તૈયાર થયેલી છે. તેલમાંથી બહાર કાઢી લેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે મમરી બનાવવી કેટલી સહેલી છે. માત્ર એક જ ખીચું બનાવેલું એમાંથી આપણે અનેક પ્રકારની મમરી તૈયાર કરી શકીએ છીએ. અહીંયા આપણી ત્રણેય પ્રકારની મમરી તળી અને તૈયાર છે અને તમે જોઈ શકો છો કે આ મમરી એકદમ ઓઇલ ફ્રી તૈયાર થઈ છે.
અહીંયા આપણી ત્રણેય પ્રકારની મમરી તળી અને તૈયાર છે. જે ચકરીની જાળીમાં મમરી તળી છે એ પણ તૈયાર છે, સેવની જાળી અને ગાંઠિયાની જાળી. તો તમે જોઈ શકો છો કે હાથમાં લેતા જ એકદમ તરત ભૂકો થઈ જાય એવી આપણી મમરી તૈયાર થયેલી છે. અને હું અત્યારે મમરી આ રીતે કરું છું તો મારા હાથમાં બિલકુલ તેલ નથી ચોંટતું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણી મમરી એકદમ ઓઇલ ફ્રી તૈયાર થયેલી છે. તળવા ટાઈમે આ મમરીમાં બિલકુલ તેલ નથી રહેતું, કારણ કે આપણે આ મમરી ખારો કે સોડાના ઉપયોગ વગર બનાવેલી છે. ઇવન આપણે આ મમરી બનાવવામાં મશીનમાં પણ તેલનો ઉપયોગ કરેલો નથી, એટલે આ મમરી લાંબા સમય સુધી તમારી બિલકુલ ખોરી નહીં થાય કે તેલની વાસ નહીં આવે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી ટિપ્સ સાથે બનેલી ચોખાના મમરીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.